હેલો મિત્રો, બધાને જય શ્રી રામ. આજે સાંજનો ટાઈમ થઈ ગયો મિત્રો. આજે આપણે તમને દેખાડી, મિત્રો, આજે આપણે તમને દેખાડશું ઓફિસ. મિત્રો, જોઈ લ્યો, આજે ઓફિસ. અહીંયા અટાણે સ્લેબ ભરાય છે મિત્રો, અને સ્લેબ ભરાય છે. અને મિત્રો, તમને આજે હું શંકર મંદિરની ધજા બતાવું. જોરાય મિત્રો, હવે રામ મંદિરની ધજા બતાવું. હવે મિત્રો, હવે તમને મોમાઈ માનો મઠ બતાડું. મિત્રો, એ મોમાઈ માનો મઠ છે. એક જય માતાજીની કોમેન્ટ મારી દ્યો મિત્રો. હવે મિત્રો, હવે તમને મારું ગામ છે માંડોદરા. મિત્રો, મારું ગામ દેખાડું તમને. જોઈ લ્યો અમારું ગામ. આખું અમારું ગામ છે મિત્રો. મિત્રો, જોઈ લ્યો, જોઈ લેજો મિત્રો ગામ. મિત્રો, ગામ જોઈ લેજો. મિત્રો, ગામ જોઈ લીધું ને? ગામ જોઈ લીધું ને તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને કોમેન્ટ મારી દેજો મિત્રો. અત્યારે રાતનો સમય ગયો મિત્રો. અને મિત્રો, ઓલા માતાજીનો મઠ છે, જો એક ચામુંડમાનો મઠ છે. એવું તમને દેખાડો, ધજા તમને દેખાતી હોય તો. મિત્રો, એ ધજા છે મિત્રો, એ ધજા છે ચામુંડમાની. એક જય ચામુંડમાં મારી કોમેન્ટ મારી દેજો મિત્રો. હવે જો મિત્રો, આ પાણી ટાંકો મિત્રો, જો હમણાં મિત્રો નવી મોટર લીધી. જો મિત્રો, એ નવી મોટર લીધી હતી. મિત્રો, જો પતંગો આવી જાય હો હમણાં. તો પતંગો આવી ગઈ મિત્રો, પતંગો તો આવી ગઈ, પતંગ આવી ગઈ છે. આજે તમને અને જો આમાં તમને પાદર દેખાડું, દેખાય પાદર મિત્રો. ઓલા ટાવર ઉપર કેટલા કબૂતરા બેઠા મિત્રો, ટાવર ઉપર કેટલા કબૂતરા બેઠા મિત્રો. હવે આપણે બ્લોગ પૂરો કરી છે. લાઈક, સબસ્ક્રાઈબ, શેર, કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. બધાને જય શ્રી રામ. અગલા વીડિયો મળી.